I news seven, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. ઝાલોદ તાલુકાના લીમડી ગામે દબાણો દૂર કરવાની નોટિસો આપી અને મોટા દબાણો તંત્ર દ્વારા સાવરતા હોવાની લોકમુખે ચર્ચાઓ જોવા મળી. મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકાના લીમડી ગામે હાલ નાના લારીઓ ગલ્લાવાળોની તોડતા જોવા મળ્યા છે. તો એમાં જ સંતોષ માનશે કે પછી લીમડીમાં આવેલ મોટા બિલ્ડિંગો દબાણમાં છે તેની સિટી સર્વે અને ડીઆરએલ કચેરી દ્વારા આખા લીમડાનું લીમડીનું સર્વે કરાવી અને પાકા મકાનોને પણ દૂર કરવામાં આવશે તે તો હવે આવનાર સમય જ બતાવશે. હાલ તો લીમડી ગામે દુકાનદારો સ્વયંભૂ ગલ્લા ખુલ્લા કરી રહ્યા છે, પણ નાના દુકાનદારોને દબાણ દૂર કરાવી અને સંતોષ માનશે કે પછી મોટા દબાણ મકાનોને દૂર કરશે તે જોવું રહ્યું. લોકમુખે ચર્ચાઓ જોવા મળે છે કે હાલ તો નાના દુકાનદારોને તંત્ર ટાર્ગેટ બનાવી રહ્યું છે. ઝાલોદ રોડ પર પોલીસ લાઇનના દરવાજા પર આવેલ બિનઅધિકૃત ઠંડા પીણાની દુકાન પણ દબાણ હેઠળ જોવા મળે છે, તો તેને પણ દૂર કરશે કે પછી તોડબાજીમાં ખપાવી દેશે એવી પણ લોકો દ્વારા ચર્ચાઓએ જોર પકડ્યું છે. આમ DAHOD road, car Karth road, Zalod road, Karamba road, Godhra road વિસ્તારના તળાવ સહિતના નાના મોટા દબાણો દૂર થશે કે સલામતના ગાના ગાતા રહેશે તે જોવું રહ્યું. મુંઢિયાવાડ મંદિરથી કરંબા રોડ પર જૂનો મેટલ રોડ આવેલો હતો, જેમાં પણ દબાણો કરેલાનું લોકમુખે ચર્ચાઓ જોવા મળી રહી છે. તો એનું પણ સિટી સર્વે કચેરી દ્વારા સર્વે કરાવી અને દબાણ દૂર કરવામાં આવશે કે પછી સબ સલામતના ગાના ગાતા રહેશે તે હવે જોવું રહ્યું. તલાટીકમ મંત્રી દ્વારા ધ્વનિ સંદેશથી વાત કરતા જણાવ્યું કે તમામ નાના મોટા દબાણો સિટી સર્વે કચેરી અને ડીઆરએલ કચેરીની લેખિતમાં જાણ કરવામાં આવેલ છે, તો બંને ટીમો ભેગી મળી અને સ્થળ સ્થિત નક્કી કરી આપ્યા બાદ દબાણો દૂર કરવામાં આવશે તેમ જણાવી રહ્યા છે. તો હવે જોવું રહ્યું કે નાના ગલ્લાને દૂર કરી અને સંતોષ માનશે કે પછી મોટા પણ દબાણો દૂર કરશે તે જોવું રહ્યું. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે cameraman Sensing Bariya, I seven news Gujarati.